સેવન્થ ડે એડવેન્ટિસ્ટ સ્કૂલમાં વિદ્યાર્થીઓ વચ્ચેની મારામારી ઘટના પર ફરી એકવાર કડક કાર્યવાહીનો દોર જોવા મળ્યો. શાળાના પ્રિન્સિપાલ અને એડમિનિસ્ટ્રેટિવ હેડને રૂબરૂ રજૂ કરવા માટે વધુ એક નોટિસ જારી કરવામાં આવી. વિદ્યાર્થીઓ વચ્ચે બનેલી મારામારીની ઘટનામાં શાળાના ડીઈઓને આપેલા જવાબમાં ઘટનાને ગંભીર નથી તરીકે રજૂ કરવા બાબતે ગંભીર રોષ વ્યક્ત થયો. આ ઘટનામાં કાર્યવાહી ન કરવા અને બેદરકારી રાખવા અંગે સ્પષ્ટ અને રૂબરૂ જવાબ માંગવામાં આવ્યો. શાળાના વહીવટીતંત્રો દ્વારા ઘટનાને હળવી ગણાવીને ઉડાવ જવાબ આપવામાં આવ્યો હતો. ત્યારે DEO દ્વારા શાળાના પ્રિન્સિપાલ અને એડમિન હેડને આદેશ આપવામાં આવ્યો છે કે તેઓ રૂબરૂ હાજર થઈને સમગ્ર બાબતે સંતોષકારક જવાબ આપે. ત્યારે આ મામલે શું કહી રહ્યા છે DEO, તેમને સાંભળો.
સર, સેવન ડે સ્કૂલ પાસે જવાબ માગવામાં આવ્યો હતો. તેમના દ્વારા જે જવાબ આપ્યો, ક્યાંક ને ક્યાંક બેદરકારી ભર્યો આ જવાબ છે. હવે આપણી કઈ રીતની કામગીરી હશે?
સેવન્થ ડે સ્કૂલમાં ફરી એકવાર એક ઘટના, જે વોશ એરિયામાં બાળકો વચ્ચે જે ઝપાઝપી થઈ તે પ્રકારની ઘટના સામે આવી, જેમાં ત્રણ બાળકોએ એક બાળક ઉપર ઝપાઝપી કરી અને મારવાનો પ્રયત્ન કર્યો. આ બાબતની પોલીસ ફરિયાદ દાખલ થઈ. એફઆઈઆરના માધ્યમથી અમને આ બાબતની માહિતી મળી. સદર શાળાના પ્રિન્સિપલ અને એડમિન હેડને જ્યારે શોકોઝ નોટિસ આપી, સમગ્ર ઘટનાને જ્યારે આવી ઘટના બની, પેરેન્ટ્સ દ્વારા આપને પૂછવામાં આવ્યું કે આ પ્રકારની ઘટના બાળક સાથે બની છે, ત્યારે એને પણ પૂરેપૂરું જે રીતે ન્યાય આપવો જોઈએ, એને સાંભળવો જોઈએ, તે રીતે સાંભળ્યો નહીં, એટલે પોલીસ ફરિયાદ કરવા માટે વાલી મજબૂર બન્યા અને પોલીસ ફરિયાદ કરી છે. ત્યારે પ્રિન્સિપલ અને એડમિન હેડને અમે નોટિસ આપી છે અને જવાબ માગ્યો તો ખુલાસામાં કે આ ઘટના જે છે એ બહુ સિરિયસ ન હતી એવું જણાવ્યું, જે ખૂબ જ ગંભીર બાબત ગણાય કે જ્યારે આ પ્રકારની એફઆઈઆર થયેલી હોય અને એવી ઘટના સિરિયસ નથી એટલે અમે તમને જાણ નથી કરી. આ બાબતોને લઈને અમે એમને શોકોઝ નોટિસ આપી તાત્કાલિક અસરથી આપને જે છે એ નોકરીમાંથી કેમ દૂર ન કરવા, કેમ કાર્યવાહી ન કરવી, આપની સામે એ પ્રકારનો પણ જવાબ માગ્યો છે, કારણ કે આ પ્રકારની બેદરકારી ભર્યો જવાબ એ યોગ્ય નથી. એ માટે અમે એમને જણાવ્યું છે.
સર, કોની કોની સામે એક્શન લેવામાં આવશે આપણે?
જે અત્યારે તો અમે જ્યારે પ્રથમવાર એમની ભૂલ છે ત્યારે આ પ્રકારની બાબતમાં એમને રૂબરૂ પ્રત્યક્ષ સાંભળવા માટે રૂબરૂમાં જવાબ એમની પાસે માગ્યો છે. રૂબરૂમાં કેવો જવાબ આપે છે તેના ઉપરથી આગળનું જે છે નક્કી થશે. પ્રિન્સિપાલ અને એડમિન હેડ.
ઓકે.
આપે સાંભળ્યા DEO, તેમણે આ મામલે નિવેદન આપ્યું છે અને હવે આગામી દિવસોમાં કડક હાથે કાર્યવાહી છે તે સેવન ડે સ્કૂલ સામે થઈ શકે છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે N Coverage News જોતા રહો.